જય જગન્નાથ.
તો જય જગન્નાથ મિત્રો, વિડીયોના થંબલ ઉપરથી તમને ખબર પડી જ જઈ હશે કે વિડીયો ક્યાંનું છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ જગન્નાથપુરી, ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે, જે ચાર ધામમાંથી એક ધામ છે જગન્નાથપુરી ત્યાંના. તો પહેલાં આપણે જઈશું અમદાવાદ રેલવે સ્ટેશન. તો મિત્રો, અમદાવાદ રેલવે સ્ટેશન પર નંબર છે આપણી રેલગાડીનો બાર આઠસો ચુમ્માલીસ અમદાવાદ puri સુપર એક્સપ્રેસ. તો મિત્રો, અમદાવાદ puri સુપરફાસ્ટમાં તમે બેસો ત્યારે ત્યાંના સ્ટેશન આવે છે પિસ્તાલીસ અને જગન્નાથપુરી પહોંચવા સુધીનો સમય છે છત્રીસ કલાક અને પાંચ મિનિટ. તો મિત્રો, અમદાવાદથી સફર પૂરો કરીને ટ્રેનનો અમે પહોંચી ગયા જગન્નાથપુરી. તો મિત્રો, ટ્રેનની ટિકિટની વાત કરું તો પર પર્સન સોળસો પચાસ રૂપિયા થઈ હતી અમારી ટિકિટ જગન્નાથપુરીની, અમદાવાદ ટુ જગન્નાથપુરી સુપર એક્સપ્રેસમાં. તો મિત્રો, ટ્રેનમાં હતા અમે સેકન્ડ ક્લાસમાં, સ્લીપર સીટ હતી ત્યાં.
નાના હોરે.
તો મિત્રો, જગન્નાથ મંદિરની વાત કરીએ તો જ્યાં બદ્રીનાથ ધામને વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુનું આઠમું વૈકુંઠ ધામ માનવામાં આવે છે, જ્યારે જગન્નાથ ધામને પૃથ્વીનું વૈકુંઠ સ્વરૂપ પણ માનવામાં આવે છે. આ મંદિરનું નિર્માણ સતયુગના રાજા ઇન્દ્રદ્યુમ્ને કરાવ્યું હતું. મંદિરનો સમયાંતરે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. આ મંદિરના સૌથી જૂના પુરાવા મહાભારતના વન પર્વમાં મળે છે.
તો મિત્રો, હવે સાધન આવી ગયું છે અને હવે જઈ રહ્યા છીએ અમે રૂમ પર. ત્યાંથી નાઈ બાઈને દર્શન કરવા જઈશું જગન્નાથ ભગવાનના. તો બધા અમારા ગ્રુપ વાળા નીકળી ગયા છે, જોઈ શકો છો, આ જઈ રહ્યા બધા. તો ચાલો પછી આપણે પણ જઈએ અને વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તમને જગન્નાથ ભગવાનના દર્શન પણ કરવાઈ દઈશું આપણે.
તો મિત્રો, તમે નજીકમાં જ રૂમ રાખશો તો તમને ભગવાન જગન્નાથના દર્શન કરવામાં મજા આવશે. અને ત્યાંનું ભાડું હોય છે રૂમનું લગભગ હજાર એક દિવસનું, અને ઘણા સસ્તા રૂમો પણ હોય છે, ત્યાં વ્યવસ્થા તેવી હોય છે. તો મિત્રો, ત્યાં પણ તમે રહી શકો છો. અને પછી આપણે નીકળી જઈએ છીએ પ્રાઇવેટ સાધનમાં બેસીને. આપણે રૂમ રાખેલો હતો, બધા જોઈને આવ્યા હતા ત્યાં. તો ચાલો પછી.
તો જય જગન્નાથ મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ જગન્નાથ ભગવાનના દર્શન કરવા. તો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે બધા, આ મકા જોઈ શકો છો. અને આગળ પણ અમારું ગ્રુપ છે, તેમાં બધા જાય છે. તો હવે ત્યાં જઈને જગન્નાથ ભગવાનના દર્શન કરાવીશું. તો બની રહ્યો વ્લોગમાં કન્ટિન્યુ. જય જગન્નાથ.
તો jay jagannath મિત્રો, અમે પહોંચી ગયા છીએ જગન્નાથ ભગવાનના મંદિરની બહારની બાજુ. તો આ છે બજાર અહીંયાનું અને સામે છે જગન્નાથ ભગવાનનું મંદિર, તે પણ તમને બતાવી દઈએ. તો આ રહ્યું જગન્નાથ ભગવાનનું મંદિર. હવે આપણે નજીક જઈને પણ સુંદર રીતે શૂટ કરીશું, તે પણ તમને બતાવી દઈશું. મિત્રો, હવે અમે જગન્નાથ ભગવાનનું મંદિર છે તેના બિલકુલ સામે પહોંચી ગયા છીએ અને સામેથી કેટલું સુંદર નજારો દેખાઈ રહ્યો છે તે પણ તમને બતાવી દઉં. તો જોઈ શકો છો કેટલો સુંદર નજારો દેખાય છે જગન્નાથ ભગવાનના મંદિરનો. તો હવે આપણે જઈશું આગળની બાજુ અને દર્શન કરીશું. પહેલા મિત્રો, અહીંયાથી ભગવાન જગન્નાથના દર્શન કરી લીધા છીએ. હવે અંદરની બાજુ પણ જઈશું. જોઈ શકો છો મંદિર પરિસરમાં અત્યારે એટલી બધી ભીડ છે નહીં, કારણ કે રથયાત્રા આવે છે ત્યારે બહુ ભીડ હોય છે તેના આગલા દિવસોમાં. તો તમે રથયાત્રાના થોડા મહિના પછી આવી શકો છો, તો તમને શાંતિથી દર્શન કરવા મળશે. અને રથયાત્રાના દર્શન કરવા હોય તો ત્યારે પણ તમે આવી શકો છો. તો જોઈ શકો છો આ છે ભગવાન જગન્નાથનું મંદિર અને અમારું ગ્રુપ આગળ નીકળી ગયું છે. ત્યાંથી મોબાઈલ અમારે જમા કરાવવાનો હોય છે, તો ત્યાં મોબાઈલ જમા કરાવી દઈશું અને પછી જઈશું ભગવાન જગન્નાથના દર્શન કરવા.
તો મિત્રો, કહેવાય છે કે જીવન સાથે જોડાયેલ દરેક સવાલનો જવાબ ન મળે તો ભગવાનમાં વિશ્વાસ કરો અને જુઓ, ભગવાન તમારા દરેક સવાલનો જવાબ ચોક્કસ આપે છે. પરંતુ આજે પણ Orissa ના પ્રખ્યાત ભગવાન જગન્નાથપુરીના મંદિરમાં આવેલ અનેક સવાલો છે જવાબ કોઈ વૈજ્ઞાનિકોને પણ મળ્યો નથી.
જેનો જવાબ
જેમ કે મંદિરનો ધ્વજ હંમેશા પવન સામે લહેરાતો રહે છે, મંદિરના રસોડામાં બનાવેલો ખોરાક પ્રસાદ કેમ ઓછો પડતો નથી, મંદિરના શિખરનો પડછાયો કેમ હંમેશા અદૃશ્ય રહે છે, મંદિરની ઉપરથી કેમ કોઈ વિમાન પસાર થતું નથી. અને મિત્રો, આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના મોટા ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની પણ પૂજા કરવામાં આવે છે. અને મિત્રો, આ વિસ્તાર બધી દિશાઓથી સુરક્ષિત છે. અને મિત્રો, સ્કંદ પુરાણ અનુસાર puri દક્ષિણના શંખ જેવું છે અને તે પાંચ કોસ અને સોળ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયું છે. એનો લગભગ બે કોસ વિસ્તાર બંગાળની ખાડીમાં ડૂબી ગયો હોવાનું મનાય છે. એનું પેટ સમુદ્રની સોનેરી રેત છે, જે મહાવીદના પવિત્ર જળથી ધોવાઈ જાય છે. જે વડા વિસ્તાર પશ્ચિમ છે, જે મહાદેવ દ્વારા સુરક્ષિત છે. બ્રહ્મા કપાલ મોચન શિવનું બીજું સ્વરૂપ શંખના બીજા વર્તુળમાં બિરાજમાન છે. એવું માનવામાં આવે છે કે ભગવાન બ્રહ્માનું એક માથું મહાદેવની હથેળીમાં ચોંટી ગયું હતું અને અહીં પડ્યું હતું. ત્યાંથી અહીં મહાદેવ બ્રહ્માના રૂપમાં પૂજાય છે. શંખના ત્રીજા વર્તુળમાં માતા વિમલા અને ભગવાન જગન્નાથ નાભીમાં રથ સિંહાસન પર બિરાજમાન છે. રામદૂત હનુમાનજી આ વિસ્તારના દરિયા કિનારેથી રક્ષણ કરે છે.
અને અહીંયાની પ્રસાદ એટલી સ્વાદિષ્ટ છે કે તમે ક્યાંય આવી પ્રસાદી ગ્રહણ નહીં કરી હોય, એટલી સ્વાદિષ્ટ. અને વિશ્વની સૌથી મોટી જે પ્રસાદી બનાવી છે એ અહીંયા જ બને છે. જે મોટું રસોડું કહેવાય વિશ્વનું પ્રસાદી માટેનું, તે અહીંયા જ છે જગન્નાથપુરીમાં.
અને મિત્રો, ભગવાન જગન્નાથના મંદિરનો ધ્વજ એટલો ભવ્ય છે કે જ્યારે તે લહેરાવવામાં આવે છે ત્યારે બધા તેની તરફ જોતા જ રહી જાય છે. અને અત્યારે અમે જ્યાં ચાલી રહ્યા છીએ તેની બાજુમાં છે તે પરિક્રમા માર્ગ છે, જે તમે જોઈ શકો છો. અને મિત્રો, આ ભારતનું સૌથી ભવ્ય અને ઊંચું મંદિર છે. આ મંદિર ચાર લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલું છે અને ઊંચાઈ લગભગ બસો ચૌદ ફૂટ છે.
અને મિત્રો, અહીંયા એક પથ્થર છે જે જ્યારે તમે એન્ટર થાઓ ત્યારે તેના પર પગ મૂકવાનો હોય છે. યમ પથ્થર કહેવાય છે. તમે અંદર જાઓ, તેના પર પગ મૂકો તો તમારા બધા પાપ ધોવાઈ જાય છે એવું અન્ય માન્યતા છે. અને જ્યારે તમે પરત આવો છો ત્યારે તેના પર પગ મૂકવાનો નહીં, કારણ કે તેના પર પગ મૂકો તો તમારા પાપ બધા ફરીથી સાથે આવી જાય. jay jagannath. તો મિત્રો, જોઈ શકો છો આ બાજુ મંદિર દેખાઈ રહ્યું છે અને અત્યારે દર્શન કરવાની એટલી મજા આવી ગઈ ને અંદર, કારણ કે બહુ ભીડ હતી નહીં, મસ્ત રીતે દર્શન થઈ ગયા.
તો મિત્રો, અહીં જગન્નાથપુરીમાં જ સમુદ્ર કિનારે બેડી હનુમાનનું પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિર આવેલું છે, જ્યાં ભગવાન jagannath maha Prabhu અહીં હનુમાનજીને સોનાની સાંકળોથી બાંધી દીધા હતા. તમે ત્યાં પણ દર્શન કરવા જઈ શકો છો ભગવાન જગન્નાથના દર્શન કરીને. તો મિત્રો, શીખ સમ્રાટ રણજીતસિંહે પણ અહીંયા મોટા પ્રમાણમાં સોનું દાન કર્યું હતું ભગવાન જગન્નાથના મંદિરે. તો બોલો jay jagannath.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરો. અને ભગવાન જગન્નાથના દર્શન કરીને હવે અમે નીકળવા જઈ રહ્યા છીએ ઘર બાજુ. તો રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને જગન્નાથ ભગવાનના સુંદર દર્શન કરી લીધા અને સફર બહુ જ સારો રહ્યો. પાછળ આપણા ભારત દેશનો તિરંગો છે. તો હવે જઈશું આપણે ઘરે. તો વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બાય. અને કમેન્ટમાં લખી દો jay jagannath.